આ રકમ માટે આજે અમે આંસુ જોયા છે. આ રકમ છે ટીઆરબી જવાનોના એક મહિનાના પગારની, જે તેમને છેલ્લા 3 મહિનાથી મળ્યા નથી. ટ્રાફિક પોલીસની સહાયતામાં ઊભા રહેલા ટીઆરબી જવાનોના પગાર 3 મહિનાઓથી અટવાયેલા પડ્યા છે. 8700નો પગાર દેવામાં પોલીસ વિભાગને કેમ મૂંઝવણ પડી રહી છે એ સમજાતું નથી. પોલીસ જવાનોના પગાર થઈ જાય છે તો ટીઆરબી જવાનોના કેમ નથી થતા? ભર ઉનાળામાં રસ્તાઓ વચ્ચે ટ્રાફિકને કંટ્રોલ કોણ કરે છે એ આપણે જાણીએ છીએ. 8700ના પગાર માટે આ જવાનો તડકો હોય કે વરસાદ, પોતાની સેવાઓ આપે છે અને તેમના જ પગાર ત્રણ ત્રણ મહિનાઓ સુધી ન મળે તે કેટલું વ્યાજબી કહેવાય? ટીઆરબી જવાનો દ્વારા જાણવા મળ્યું છે કે 3 મહિનાઓથી પગાર તો નથી મળ્યા, પણ જ્યારે પગારની માંગણીઓ થાય છે તો એક જ જવાબ મળે છે, ઉપરથી ગ્રાન્ટ આવી નથી. શા માટે પોલીસને મદદરૂપ થતા જવાનોના જ પગાર રોકવામાં આવ્યા છે? ઉપરાંત જાણવા મળ્યું કે કોઈ પણ કર્મચારી પૂરો એક મહિનો હાજરી આપી કામ કરે છતાંય તેમને એક દિવસ કાપીને પૈસા આપવામાં આવે છે. જો 31 દિવસનું કામ કરે તો 30 દિવસના પૈસા અને 30 દિવસ કામ કરે તો 29 દિવસના પૈસા મળે. અધિકારીઓને આ સમસ્યાનો સમાધાન